નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તલસાણા ગામમાં નિઃશુલ્ક આયુર્વેદિક સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર અને નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ આયુષ્યમાન આરોગ્ય મંદિર ભડવાણા અને સરકારી આયુર્વેદ દવાખાનું નાની કઠેકી દ્વારા પીએચસી તલસાણા ખાતે સર્વરોગ આયુર્વેદ નિદાન સારવાર કેમ્પ તથા એનસીડી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડૉક્ટર માધવીબેન સિંધવ, ઇન્ચાર્જ એમઓ ભડવાણા, ડૉક્ટર જયેશ કે જામોકિયા, ઇન્ચાર્જ એમઓ નાની કઠેકી, ડૉક્ટર વિશાલ મકવાણા, આયુષ એમઓ તલસાણા તથા પીએચસી તલસાણા સ્ટાફ દ્વારા સેવા આપવામાં આવી હતી. જેમાં આવેલ તમામ દર્દીઓની આરોગ્ય તપાસ, બીપી, ડાયાબિટીસની તપાસ કરી સારવાર આપી આરોગ્યલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. યોગ ઇન્સ્ટ્રક્ટર પરેશભાઈ દ્વારા પ્રાથમિક શાળા તલસાણામાં વિદ્યાર્થીઓને યોગ વિષયક જ્ઞાન આપવામાં આવ્યું હતું તથા અમૃતપેય ઉકાળાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પના આયોજન માટે સરપંચ શ્રી તલસાણા તથા પીએચસી તલસાણાના ડૉક્ટર અને સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં હતી. આ કેમ્પનો તલસાણા ગામના ગ્રામજનો દ્વારા મોટી સંખ્યાની અંદર લાભ લેવામાં આવ્યો હતો.